आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
શ્રી નારાયણ ગ્રુપ દ્વારા આયોજિત રંગરસિયા નવરાત્રીના બીજા દિવસે કમલેશ બારોટે ગરબામાં ધૂમ મચાવી. ગુજરાતના લોકપ્રિય લોકગાયક કમલેશ બારોટની ધમાકેદાર પરફોર્મન્સે ગરબા રંગે રંગી દીધા. તેમના હિટ ગીતો પર ખેલૈયાઓ રાસ ગરબામાં મસ્તીમાં ડૂબી ગયા. રંગીન લાઇટ, જીવંત સંગીત અને થનગનતા તાલે શાનદાર માહોલ સર્જાયો. રમઝટથી ભરેલું ગરબાનું રાત્રિ રમણ બધાને મંત્રમુગ્ધ કરી દીધું કરી ગયું. કમલેશ બારોટના સંગીતથી ખેલૈયાઓએ મન મૂકી મન ભરીને નાચ્યા, રમ્યા અને ગાઈ દીધું. આ નવરાત્રી ક્યાંય ન ભૂલાય એવી છે અને અહિયાની ખાસ વાત એ છે કે માત્ર ચારસો રૂપિયાના પાસ પર તમને અહીંયા ફ્રી પાર્કિંગથી લઈને ફ્રી નાસ્તો, પાણી મળવાનું છે, તો તમે પણ આવો. Editor in chief Ganesh Rawat.
જય રણછોડ. અ, રંગરસિયા નવરાત્રિ બે હજાર પચીસ ધોળકા શહેરની અંદર સૌ પ્રથમવાર આ અ, મહાનવરાત્રિનું આયોજન જે ગઈકાલ તારીખ બાવીસ સપ્ટેમ્બરના રોજ ધોળકા વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી સાહેબે ધોળકાના ખેલૈયાઓ માટે શુભારંભ કર્યો, જેના જેમના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને આ રંગરસિયા નવરાત્રિનો શુભારંભ કર્યો છે. અને ગઈકાલ એટલે કે પ્રથમ નોરતે જ જે ધોળકાના ખેલૈયાઓ અને જે અ, જે અહીંયા આવનાર જે દરેકે દરેક વ્યક્તિઓ જે એક આનંદ અને ઉત્સાહથી જોડાયેલા હતા અને એ લોકોનો એક અનેક અ, અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. એવો જ આજે બીજા નોરતે પણ આજે શ્રી કમલેશભાઈ બારોટ અહીંયા ઉપસ્થિત થવાના છે, ત્યારે અત્યારથી જ ખેલૈયાઓનો સારો એવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જય રણછોડ.
જય માતાજી મિત્રો, હું છું તમારો કમલેશ બારોટ અને ખાસ કરી આજે ધોળકાની અંદર આ, ખૂબ મજા આવી, પ્રોગ્રામની અંદર ખૂબ મજા આવી અને ખાસ કરી અમારા રંગ રસિયા બે હજાર પચીસ નવરાત્રી મહોત્સવમાં પહેલી વાર જોયું કે ચારસો રૂપિયાના પાસમાં ગરબા તો રમવાના પણ સાથે સાથે પાણી, નાસ્તો, અહીંયાનું ફૂડ બધું ફ્રી છે. અને અ, અહીંયાના જે અમારા આયોજકો છે એમનો જે ભાવ છે એ જોઈને મને એમ થયું કે ખરેખર માં ભગવતી અંબા ધોળકાની અંદર આવી અનેક નવરાત્રી કરાવે અને રંગ રસિયા નવરાત્રી મહોત્સવને ખૂબ ખૂબ મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ. અમુક કાકા બાપાના પાણી પીઓ તોય મફત, ચારસો રૂપિયામાં ગરબા રમો અને ફૂડ હે મજા મજા. અમુક કાકા બાપાના પોરિયા રે કોંડલિયો ખેલાડુ, અમુક મામા ફોઈના પોરિયા રે કોંડલિયો ખેલાડુ. જય અંબે.
ધર્મેન્દ્રભાઈ જયંતિભાઈ પટેલ. આજે રંગરસિયા નવરાત્રિ બે હજાર પચીસ શ્રી નારાયણ ગ્રુપ દ્વારા આયોજિત છે અને એ આયોજનમાં આપણે જે અમદાવાદ લેવલે એને એટલી શણગારવામાં આવેલી છે અને અમદાવાદ લેવલે એની સુવિધાઓ અહીંયા પૂરી પાડવામાં આવેલી છે. સારા સારા ગ્રુપ રોજ અહીંયા આવકારીએ છીએ આપણે અને એ ગ્રુપ દ્વારા અહીંયા ધોળકાની અંદર આપણે જે ખેલૈયાઓ છે એમને મજા કરાવીએ છીએ અને એમાં અહીંયા આપણે પૂરતો પ્રોટેક્શન છે અને ફેમિલી સાથે આપણે પ્રવેશ આપીએ છીએ. એટલે અહીંયા સુરક્ષિત નવરાત્રિ એટલે ધોળકાની આ રંગરસિયા નવરાત્રિ છે અને રંગરસિયા નવરાત્રિમાં આપણે એક નજીવા દરે ખેલૈયાઓને આનંદ કરાવવાના હેતુથી અહીંયા ધોળકામાં આજે આપણે આનું આયોજન જોરશોરથી ચાલી રહ્યું છે.
રંગરસિયા મહોત્સવ જે આજે આ ધોળકામાં સૌ પ્રથમવાર અને ગુજરાતમાં સૌ પ્રથમવાર જેવી કે એક નોમિનલી ફીઝમાં તમામ free food, cold drinks, parking તમામ વસ્તુની ફ્રી આપવામાં આવેલ છે અને મિનરલ વોટર પણ ફ્રી છે, જેની ખાસ એ વિશેષ નોંધ વિશેષ નોંધ લેવામાં આવેલી છે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।